હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવાની છું વધેલી રોટલીમાંથી કંઈક નવો નાસ્તો બનાવવાની છું. તો આપણે શરૂ કરીએ. તો પહેલાં આપણે રોટલીને આવી રીતના કાપી લેવાની છે. આવી રીતના એક રોટલીના પહેલાં ચાર ટુકડા કરવાના છે, પછી પાછા ચાર ટુકડા કરવાના છે, એટલે એક રોટલીના આપણે આઠ ટુકડા કરવાના છે. આવી રીતના બે રોટલીના આપણે પહેલાં ટુકડા કરી લેવાના છે. તો રોટલીના આવી રીતના ટુકડા કરી લીધા છે. હવે આ રોટલીના ટુકડાને ફ્રાય કરવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ટુકડા પહેલાં ફ્રાય કરી લઈએ. આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, ધીમા તાપે ક્રિસ્પી થવા દેવાના છે. પલટાવી લઈએ એકવાર. તો ધીમા તાપે ટુકડાને આપણે ક્રિસ્પી થવા દેશું. રોટલીના ટુકડા છે એ ફ્રાય થઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લઈએ. તો આવી રીતના પેલા બધા ટુકડા તળી લેશું. તો રોટલીના બધા ટુકડાને આવી રીતના ક્રિસ્પી જેવા તળી લીધા છે. હવે આપણે ઉપર મસાલો છાંટી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું છાંટવાનું છે. કાશ્મીરી લાલ મરચું છાંટવાનું છે. ચાટ મસાલો છાંટશું.
મસાલો બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે રોટલી સાથે ખાવા એક સલાડ તૈયાર કરી લઈએ.
તો સલાડમાં
આપણે કાંદા, કેપ્સિકમ અને ટમેટા ઝીણું કટિંગ કરી લીધું છે. થોડા મસાલા આપણે ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. થોડો ચાટ મસાલો ઉમેરશું. સલાડને મિક્સ કરી દેવાનું છે. તો આપણી ફ્રાય કરેલી રોટલીના ટુકડા અને સલાડ તૈયાર છે. ઉપરથી આપણે ચીઝ સ્પ્રેડ કરી લઈ. તો ફક્ત પાંચ જ મિનિટમાં બની જતો આ વધેલી રોટલીનો નાસ્તો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.